મારે હવે હીરો બની જવું છે મનસુખભાઈ.
બસ હીરો ને હિરોઈન બે થઈ જાવ.
હીરો બની જવું, કારણ કે પાત્ર ચેન્જ કરી નાખવું આખું.
બસ આની ભેગો ડિસ્કો કરવા માંડો.
ઓમાં નથી મહેનત કરી નથી મેળ આવે, સમજ્યા હવે?
હા બસ બસ આની હારે ડિસ્કો માંડો કરવા.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, વિડીયોમાં એવું છે કે પૂજાબેન ઠાકોર અને મનીષ આહીર બંને પતિ પત્ની તરીકે રહેતા હતા અને તેમના વચ્ચે થોડો ડખો થયો તો મિત્રો તે જુદા પડ્યા હતા અને પછી તે કોલ રેકોર્ડિંગ વાયરલ થયું હતું, મનસુખ રાઠોડે વાયરલ કર્યું હતું થોડા સમય પહેલાં. તો મિત્રો, તે પછી પૂજાબેન ઠાકોર અને મનીષ આહીર વચ્ચે સમાધાન થઈ ગયું છે. તે માટે મિત્રો પૂજાબેન ઠાકોરે મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો છે. તો શું કહે છે મનસુખ રાઠોડ તે તમે જાણો મિત્રો. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો સાંભળો આ કોલ રેકોર્ડિંગ.
હાલો.
જય માતાજી, ચાલુ રાખજો મનસુખભાઈ.
હા.
હેલો, ક્યાં ખોવાઈ ગયા?
હા એ બોલો.
એ પૂજા બોલું છું.
બોલો બોલો.
કઈ નહીં, મેં કીધું આ મારા ઘરવાળો આવી ગયા મારે અહીંયા.
ઠીક ઠીક, સારું તો સમાધાન કરી જીવો.
સમાધાન થઈ ગયું, વિદ્યા ડિલેટ મારી નાખ્યો.
હા હા.
આ દવા વાત કરો, અહીંયા સમજો.
હેલો, જય માતાજી મનસુખભાઈ.
હે,
જય માતાજી.
જય માતા જય માતાજી.
તો માતાજી વાળા તમે નથી, પણ જય માતાજી અમે
ઓકે હાલો.
તો આવી ગયો અત્યારે.
હા
અને હું શું કહેતો હતો, ઓલું એક આપણું વિડીયો હતું તો જરાક ડિલીટ મારી દેજો મનસુખભાઈ.
ભલે ભલે. આપણે ક્યાં ગામ વાળી મેટર હતી આ મીડિયા વાળી?
આ ઓલી મનીષ બોલું મોરબીથી પૂજા.
હે
હાલે તો કઈ મેટર.
હાલો, આ આપણે મેં નતા વાયરલ કર્યા મનીષ બારે.
હા, તમારું નામ આખું શું કીધું?
પૂજા, પૂજા ઠાકોર.
પૂજા ઠાકોર, આ એક પ્રાણી વાળી.
હા, એક્ટર વાળો.
હા હા હા. તમારું ગામ કયું કયું હતું?
ગામ તો મેં કચ્છ લખાયું હતું એમાં, તો અત્યારે તો અમદાવાદ.
ઠીક ઠીક ઠીક. હવે તમારા આ તમારા ઘરવાળાનું નામ શું કીધું તું?
મનીષ આહિર.
મનીષ આહિર. હા હા હા. અને આ ઓડિયો વાયરલ થયો ને કેટલો સમય થયો?
એને તમે
થયું મનસુખભાઈ?
હે,
દસ દી જેવું થયું, 10-12 દી જેવું.
શું થયું?
10-12 દી જેવું થયું એમ.
કેટલું?
10-12 દી.
10-12 દી. હા, ઓલા તમે આપણે વાત થઈ હતી પછી આને કોન્ફરન્સમાં વાત કરી હતી ઈ જ ને?
તમે કીધું અઠવાડિયું ખમી જાવ.
હે ભાઈ?
તમે નતું કીધું અઠવાડિયું ખમી જાવ એમ?
હા હા, પણ અત્યારે સમાધાન થઈ ગયું.
હા
હા, પણ હવે તમે એકાબીજા હપીને રહેજો ને પછી પાછા આવા ભવાડા ન થાય ધ્યાન રાખજો.
શું થાય હવે આમ આપણે તો એક્ટર, મારે હવે હીરો બની જવું હોય, સમજ્યા?
હે?
મારે હવે હીરો બની જવું હોય મનસુખભાઈ.
બસ હીરો ને હિરોઈન બે થઈ જાવ.
હીરો બની જવું, કારણ કે પાત્ર ચેન્જ કરી નાખવું આખું.
બસ આની ભેગો ડિસ્કો કરવા માંડો.
ઓમાં નથી મહેનત કરી નથી મેળ આવે, સમજ્યા હવે?
હા બસ બસ આની હારે ડિસ્કો માંડો કરવા. હે?
એ તો શું કરે કયો જોઈએ.
હા બસ.
હવે હીરો તો બનવું જ પડશે ને, મેળ નહીં હવે.
એટલે
કયો જોઈએ.
એ મામા મારી પદ્માને કેજો જો ને જાજે રા એ જુવાર રે અધવચે આ રહી મારી પ્રીતડી, એમ ચાલુ કરી દેવાનું, સમજ્યા?
હા, મનસુખભાઈ પ્રોગ્રામ આપવો વાળા નથી, પ્રોગ્રામ આપણે કરવાય નથી મનસુખભાઈ.
એ હાલો,
આપણે કરવાય નથી, આપણે હીરો બનવું પડે વાર છે, એમ મનસુખભાઈ.
આ કાંઈ વાત હોય કાંઈ ભાઈ,
પાછું આ બધું લફરું તમે ચલાવતા નહીં વળી ઓમાં વિડીયોમાં.
આ વિડીયો ડિલીટ કરવા માટે થઈને એવિડન્સ તો આપવા પડશે ને ભાઈ.
એવું પછી આવું ન ચડાવે ભાઈ. આપણે બનાવશું, તમે કહેજો મને બીજું હું એવી રીતે બધી માફી માંગતો એવું બનાવી દઉં, વિડીયો બનાવી દો મને, એમ છે.
આ તમે એક કામ કરો, તમે બે જણા હારે ઊભા રહી અને મને વિડીયો બનાવીને અમે નાખી દો ભાઈ, અમે મનસુખભાઈને આ સમાધાન માટે ફોન કર્યો હતો, એના આજે 8 થી 10 દિવસ થયા, જેથી કરીને અમારું સમાધાન થઈ ગયું વિડીયોના માધ્યમ થકી, જેથી કરીને અમે આજ રોજ આ વિડીયો બનાવી દઈએ છીએ. એટલે મને વિડીયો મારા નાખો એટલે એ રેડી કમ્પ્લીટ થઈ ગયો.
એટલે કઈ રીતે વિડીયો બનાવવું?
આ વિડીયો તમારો વાયરલ થયો હતો ને, એના અનુસંધાને આજ તમારું સમાધાન થઈ ગયું છે. હા, એટલે હવે આ વિડીયો એના માટે અમે બે પતિ પત્ની સંપીને રહી છીએ અને હવે આવું ન થાય એવી એમને ભલામણ કરી છે.
એવું બનાવતા મને નહીં આવડે, એ એક્ટર છે, હું થોડો હીરો છું, મૂકી નહીં દેતા મનસુખભાઈ.
આ દિયો પૂજાબેન ના આપો.
હું તમને કોઈ ફોટા નાખું.
કઈ?
એ તમે આ તમારો ઘરવાળો બાજુમાં ઉભો રહીને તમે ખાલી બોલી નાખો ને થોડુંક.
બોલી નાખું, હાલો.
હા, તમે એમાં બોલો કે ભાઈ હું પૂજા ઠાકોર અને મારા ઘરવાળાને અમારા બેનો અણબનાવ હતો, મેં મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો હતો, એ વિડીયો વાયરલ થતા આજરોજ અમારું સમાધાન થઈ ગયું છે અને અમે રાજી ખુશીથી બે ભેગા થઈ ગયા છીએ. વાત પતી ગઈ, એટલું જ બોલવાનું હોય.
હા સારું, હાલો.
હાલો, બે બે પાસે ઉભા રહીને મસ્ત વિડીયો બનાવી નાખો મારા. હાલો.
હા, જો એટલે વિડીયો બનાવી.
હા
વિડીયો બનાવી.
હા, વિડીયો બનાવીને મારા વોટ્સઅપમાં નાખો.
હા, તો ઓલો ડિલીટ મારી નાખશો ને?
હા હા, એ થઈ જાય, બહુ કરી આને આ બધા મારા હારે મને એ દુઃખ દેવા વાળાનો જ પાર.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં એવું છે કે મનસુખભાઈ રાઠોડે થોડા સમય પહેલાં એક કોલ રેકોર્ડિંગ વાયરલ કર્યું હતું, જે પૂજાબેન ઠાકોર અને મનીષ આહિરનું હતું. મિત્રો, તેમના વચ્ચે થોડો ડખો હતો તો તેમને મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો હતો. તે પછી મનસુખભાઈ રાઠોડે બંનેની વાત સાંભળી ફોન કરી અને તેમને તેમનું કોલ રેકોર્ડિંગ વાયરલ કરેલું હતું.
કે એમનું કોલ રેકોર્ડિંગ વાયરલ થયા પછી થોડા દિવસ પછી મનસુખભાઈ રાઠોડ પર પૂજાબેન ઠાકોર અને મનીષભાઈ આહિરનો ફોન આવે છે. તે બંનેનું સમાધાન થઈ જાય છે અને રાજી ખુશીથી રહેતા હોય છે. તે માટે મનસુખભાઈ રાઠોડને ફોન કરે છે. તે પછી મિત્રો, મનસુખભાઈ રાઠોડ, પૂજાબેન ઠાકોર અને મનીષભાઈ આહિર તે બંનેને શું કહે છે તે સાંભળો મિત્રો. તો મિત્રો, તમે ચેનલમાં નવા હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આ સાંભળો કોલ રેકોર્ડિંગ.
જય માતાજી, ચાલુ રાખજો મનસુખભાઈ.
હા.
હલો, ક્યાં કોઈ ગયા?
હા, એ બોલો.
એ પૂજા બોલું છું.
બોલો બોલો.
કઈ નહીં, મેં કીધું આ મારા ઘરવાળો આવી ગયા મારે અહીંયા.
ઠીક ઠીક, સારું, તો સમાધાન કરી જીવો.
સમાધાન થઈ ગયું, વિદ્યા ડિલેટ મારી નાખ્યો.
હા હા
કવ આવી ગયો અત્યારે.
હા,
અને હું શું કહેતો હતો, ઓલું એક આપણું વિડીયો હતું તો જરાક ડિલીટ મારી દેજો મનસુખભાઈ.
ભલે ભલે. આપણે ઓલા તમે આપણે વાત થઈ હતી પછી આને કોન્ફરન્સમાં વાત કરી હતી ઈ જ ને?
તમે કીધું અઠવાડિયું ખમી જાઓ.
હે ભાઈ?
તમે નતું કીધું અઠવાડિયું ખમી જાવ એમ?
હા હા, પણ અત્યારે સમાધાન થઈ ગયું.
હા.
હા, પણ હવે તમે એકાબીજા હપીને રહેજો ને, પછી પાછા આવા ભવાડા ન થાય ધ્યાન રાખજો.
મિત્રો, પૂજાબેન ઠાકોર મનસુખભાઈ રાઠોડને એમ કહે છે કે હવે અમારે સમાધાન થઈ ગયું છે, અમે બંને સાથે મળીને રહીએ છીએ, તો તમે મનસુખભાઈ અમારો પેલો વાયરલ થયેલો વિડીયો ડિલીટ મારજો. ત્યારે મનસુખભાઈ કહે છે કે હવે તમે મળીને સાથે રહેજો, હવે ભવાડા કરતા નહીં. અને મનસુખભાઈ આગળ બીજું પણ કહે છે. તો મિત્રો, સાંભળો આગળ શું કહે છે મનસુખભાઈ રાઠોડ.
એ મામા મારી પદ્માને કેજો જો ને જાજે રા એ જુવાર રે અધવચે આ રહી મારી પ્રીતડી, એમ ચાલુ કરી દેવાનું, સમજ્યા?
કયો જઈ
કાંઈ વાત હોય કાંઈ ભાઈ,
પાછું આ બધું લફરું તમે ચડાવતા નહીં વળી ઓમાં વિડીયોમાં.
આ વિડીયો ડિલીટ કરવા માટે થઈને એવિડન્સ તો આપવા પડશે ને ભાઈ.
એવું પછી આવું ન ચડાવે ભાઈ. આ બનાવશું તમે કહેજો મને, બીજું હું એવી રીતે બે માફી માંગતો એવું બનાવી દેવું, વિડીયો બનાવી દો મને, સમજ્યા?
આ તમે એક કામ કરો, તમે બે જણા હારે ઊભા રહી અને મને વિડીયો બનાવીને મને નાખી દો ભાઈ અમે મનસુખભાઈને આ સમાધાન માટે ફોન કર્યો હતો, એના આજે 8 થી 10 દિવસ થયા, જેથી કરીને અમારું સમાધાન થઈ ગયું વિડીયોના માધ્યમ થકી, જેથી કરીને અમે આજ રોજ આ વિડીયો બનાવી દઈએ છીએ. એટલે મને વિડીયો મારા નાખો એટલે એ રેડી કમ્પ્લીટ થઈ ગયો.
કઈ
એ તમે આ તમારો ઘરવાળો બાજુમાં ઊભો રહીને તમે ખાલી બોલી નાખો ને થોડુંક.
બોલી નાખું. હાલો.
હા, તમે એમાં બોલો કે ભાઈ હું પૂજા ઠાકોર અને મારા ઘરવાળાને અમારા બેનો અણબનાવ હતો, મેં મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો હતો, એ વિડીયો વાયરલ થતા આજ રોજ અમારું સમાધાન થઈ ગયું છે અને અમે રાજી ખુશીથી બે ભેગા થઈ ગયા છીએ. વાત પતી ગઈ, એટલું જ બોલવાનું હોય.
હા સારું, હાલો.
હાલો, બે બે પાસે ઊભા રહીને મસ્ત વીડિયો બનાવી નાખો મારા, હાલો.
હા, તો એટલે વિડીયો બનાવી?
હા.
વિડીયો બનાવી?
હા, વીડિયો બનાવીને મારા વોટ્સઅપમાં નાખો.
હા, તો ઓલો ડિલીટ મારી નાખશો ને?
હા, એ થઈ જાય.
તો મિત્રો, મનસુખભાઈ રાઠોડનું આ કામ તમને કેવું લાગ્યું કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો મિત્રો. અને મિત્રો, તમારે પણ કોઈ જાતની પરેશાની હોય, તકલીફ હોય તો પણ મનસુખભાઈ રાઠોડને ફોન કરજો, નંબર ઉપર આપેલો છે. તો મિત્રો, મળીએ નવા વિડીયોમાં. ધન્યવાદ મિત્રો.